દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખેતરમાં આવી તો જો ના, આ જિંદગીમાં કોઈ મજા જ નહીં. આ હોઢા બરાબર છીએ તાણ હું પહેરેલો હું મજા આવે. આ હોઢા જેવો એકલા તો રાતે ઘેર ના તો ચિંતા તો નહીં કોઈ. એકલા કેવું જિંદગીમાં ફરવાનું તાણ. પહેરેલા કરતા તો સારું કા ઘેર કોઈ બોલે ના કે જો આમ જવું એમ જવાનું, જીવો જીવન ન કવા. એમાં તો હું મરી ગયા મરી ગયા, હોઢા છીએ કા કોઈ ટેન્શન તો નહીં કે આપણો તો એ ફરવાનું ખાવાનું મળે ખાવાનું ને કોઈ નહીં. હું બાબુલાલ કોઈ નહીં, બસ અમે તો યાર આ ક્ષેત્રો બાજુ શું કરવાનું તાણ, રખડવાનું ઘેર
ચેડો સગન સોકન તમ શેતર સાઈડ
તાણ આમાં શું કરવાનું તાણ જિંદગીમાં?
આ હોઠા યાર ફરવા કરો કોક.
હા ફરીએ જ છે બાબુલાલ યાર,
તમે તો ફરતા જ નહીં હોઠા રહ્યા તોય.
આ ક્ષેત્રમાં ફરતા જ કેવાય કે ચોખાન જવાનું, આવો કોઈ ચિંતા ખરી?
તમ આ ખેતરમાં નહીં બાર ચોક ગોમ જો ફરવા.
બહાર તો કીધું અલે એમાં તો હું ફરીને જોવાનું હોય. આ ફરે એટલું ઓછું છે, આખી જિંદગીના ઓઢા છીએ, કોણ પહેરાવતું તો હા નહીં અમારે.
તમ પહેરવામાં થોડી મજા છે પાછી.
અલે ના મજા હું એ પેલો બૈરો કે ખાવાના હતા ને બધું, આપણું એકલા ટેન્શન તો નહીં કે એકલા હોય તો યાર બૈરા ખાવા ચિંતા ખાવા ખરી?
તમે પણ ગમે તે કોમ તો આપણે જ કરવાનો. પહેરેલા તો છોકરો યા કોમ કરી. પેલો પોપટલાલનો છોકરો ખબર કેટલું કમાય?
કેટલું
ઘણું કમાય છે, 50,000 જેવું કમાય છે મહિનાનું.
કેટલું કમાતો છે આમ? ઓહો એવું હો?
આપડે સદોબા નહીં, એમનો કાર્ય કેટલું કમાય ખબર હે?
હા
ગમાતો નહીં પણ 10,000 15,000 નું કામ કર્યો કરે ખેતી નું બધું નહીં.
ઓહો. પણ એ તો યાર એવા તો કોઈ કહેવા જેવું નહીં. આપણો તો યાર આપણે બરાબર આપણી એકલા જિંદગી જીવી લેવાની, એટલું વાત કરો. ના તો હાલી બાળી હોય જોજો કે આપણે.
અલે હા, હું વાત કરો લે યાર તમે.
કેમ?
હું એ તમારા પટે મોઢો તો શું યાર, તમને ખબર નહીં?
અરે ઓઢો તમે બે બે એક જેવા ભેગા થઈ એક તાણી યાર.
હું એ તો ભાવમાં મારે લાભ છે મારે
પણ આલું આટલી ઉંમરે તો આવો ડોશી આપણો
આવશે.
હારું કાઠું છે, પણ એકલા હોય તો મજા આવતી યાર. આ જિંદગીમાં પડાયા જેવું જ નહીં, એકલા જ ફરવાનું કોઈ ચિંતા તો નહીં. આવા તો ઉંમર થઈ યાર, આવા તો ના આવેલા હોય એટલે વાત કરો.
અલે તને હું દેખાવ છું ઉંમરમાં તો અરે ખબર ને પટ્ટી મારીને અમદાવાદ ભેગો થઈ જાવ.
હા શું વાત કરો?
હું વાત કરી સાચું કહું યાર.
અરે ઉંમરમાં તો ગયડા લાગો તમે.
આ જો તું કોઈને કૂદીને બતાવવા તને ખબર નહીં.
ના ભાઈ અમારી તાકાત નહીં હોય ભાઈ એટલી બધી, અમારે તો નહીં તાકાત યાર.
આ તમે ગયરા થઈ ગયા લાગો.
ના એ વાત તો સાચી. આ તો પહેલાનું પોણી છે નહીં આ તો આવું.
હા તમે કે કૂદો પેલાનું પોણી કહેવાય.
ના ના વાત તો સાચી હતી. લેવો તાર આમાં જઈએ આપણે બે પગું પાડો લેવો જલ્દી
અરે યાર તમે પગ ઉપર પેલાનો જી છે હેડો ઉતાવળા હેડો.
લેવો તાર જઈએ તાર પેલી બાજુ તાર.
ફોન હવારોનો છોકરાનો આવ્યો છે અને હજી આવ્યો નહીં ને પૈસા મારે થઈ રહ્યા છે, પેલા દુકાનવાળાના હાલવાના છે, કરિયાણાના. હું હારું ખુરશીમાં બેસી જ રહ્યો છું, બાઈક ઉપર બાઈક ટોટિયા નાખીને બેસી રહ્યો છું. કે હું 10 વાગે ત્યાં ટચ થઈ ગયો, પણ આ દહના હારું 1 વાગ્યો. મને કોઈ રસ્તામાં કોઈ તકલીફ તો પડી નહીં ખો, જોવું તો પડશે જ. મને તપાસ તો કરવા દે, તો આવે છે કે નહીં? દેખાતો નહીં, દેખાતો નહીં. તો કેટલા વાગ્યા હશે? હા હા, અરે હા, આવી ગયો.
કાકા આઈ ગયો.
અરે હેડ કે હેડ, કેવું ચાલે છે કે? હેડ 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 હેડ, ઘેર બેસ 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 બેસ.
આપડે તો જલસા જ છે. હા કાકા, તમારે વાગ્યું જ નહીં, વાગ્યું લાગે તમે પગે.
હા,
કોને પેલા સદાય મારો જ નતો ને?
એ તો મટી ગયું હવે. હું
સદાય મારા જ નતા ને તમારે?
તારે ભાત હોય
એ હા ને ભા, તમે પેલું ખેતરમાં મારા હતા ને, તાની હજુ સુધી રીત ચડાવી રહ્યો, પણ એકદા ઘાટમાં આવ્યા ને.
હવે રીતો રાજ છે ખરા, પણ હું છે ભાઈ છે મરેલું છે, આવી ગયેલું છે.
હા
અમે પૈસે ટકે આપણી નીતિ હારી હતી ને તે આપણને ભગવાનને તાર્યા તાર્યા કે હા હા હા, ચોક મેલ દે ઘરમાં, વ્યવસ્થિત મેલ દે.
જો તાન. હા તારા તારા જો 50,000 પગાર હતો ને.
અને હું કહું,
હા
હું એમનો હોતના તું શાંતિથી ના હોય તો તારે નહીં ધોઈને ખાઈ લે.
ખાઈને આવ્યો કાકા.
અને હા, એ ચો ડીઝલ
પીઝા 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 તમારો ઓલે હજી મંગાવશું. પીઝા પીઝા ડીઝા નહીં,
નકર ડીઝલ તો તું ટ્રેક્ટરમાં સાધનોમાં આવે, મને રહ્યું ડીઝલ ના હાલતો
પીઝા પીઝા એ ખાવાના પીઝા.
ખાવાના આવે.
ઓહો
એટલે આ ડીઝલ ખાવાનું
ડીઝલ નહીં કાકા,
તાન
પીઝા. પેલા આવડા આવે પીઝા
પીજા, એટલે પીજો તો
ખાવા ન કરીને હું હજી લાવું છું. ઓનલાઈન ઓર્ડર કરવો પડે.
પણ એ ચેવા આવે?
તમે કાકા એક વખત ખાશો ને,
હા,
ખાતા ને ખાતા તમે કે રોજ આવી લેતા જશો.
એવું તો એક કામ કરતા તું નહીં નાશ અને ધોઈ નાશ, ગરમ પાણી બનાવ્યું છે.
ચાર
અને
આ તો અહીં આયા.
તે તો આટલું બધું ઉતારું બોલો છો
અમે અમાર ઘેર તો ગમે તે જ કરીએ,
અને પેલા હની વાતો કરતા હતા.
અમે તો પીઝાની વાતો
અમાર તો હું વાતો કરતા હતા.
રાગે બોલવાનું, રાગે તો વાત નહીં કરવાનો વધારાનો.
કરતા હતા. એટલે કાકા
તું ચાલ ભાઈ, તારું હું અમે બેઠશે તો તારું લોભ લેતા લઈ તું રિસીવ કરા બારે છે.
લઈ આવ ડફણું.
હું ઘેરથી આડું ને એટલે ગમે તે ગમે તે ડફણું વચ્ચે નાખ્યું જ હોય છે.
એટલે અમારે ડફલું કરવા નાખવું પડે, અમારે તો કુદરત ભગવાન માતાજી લે ઘણો રૂપિયા લે, કેવી નોકરી મળે. આ તારા આગા પાછી કર્યા જ ને કર્યા ભાઈ, છોકરું પેલું મળી છે
અરે હોકા ભાઈ, એ તો મને ખબર છે, આ તબેલામ છે, તબેલામ મને બધી ખબર છે.
તબેલામ છે, ઈ જઈને જોવું તો ખબર પડે આલીશાન
તાણ શું છે?
એ એસીમાં બેસી જ રહેવાનું મારા ખાલી
છે.
આ હું પમદાર ગયો તો
કોમ્પ્યુટરમાં.
ખાલી આમ આમ જ કરવાનું.
ને તે સોણ હેરતો હતો, સોણ નો મારો છોકરો નોકરી ગયો છે.
હેડ ભાઈ હેડ, આ તારા છોકરો આ પેલા ઈંડા ઉતારી ઉતારી ગોટા જેવો થઈ ગયો છે.
એના મહેનત નહીં કે પેલા એમાં એના મેં કદાચ
અરે હું આ ગોટા ઉતારા ઈંડાના જોઈએ, આ નાશ્યા ઉતારી ઉતારી
નકર તબેલા મેલ્યો સણ ભરવા.
આવી ગયું છે. તબેલા મેં કોઈ લઈ જાય એમ નહીં.
પટી જાય એવો થઈ ગયો.
ઓહો, એ એંડા ઉતારી ઉતારી અને પેલો કાળો ગોટો હોય ને એના જેવો થઈ ગયો.
હા, ઉજવ આવી ગયો એવો.
અલ્યા પણ મારો છોકરો તો હો ગમે તે થઈ ગયો, વધારાનું તો છોકરા વિશે બોલો તો ડફણાઈ ગયો.
તારે તમે હું અમન લફડાવો, તમારે લફડાઈ લાશેલા છે
કાકા,
ના પોપટિયા કાલ પેલી રસ્તા વચ્ચે તમ ખાડો કર્યો તો તું
કોને? મારા શેઠાના શેઠાન મારે
એ તો પૂરી નાખજે, નાખ જો હું જો કશું
જો નળ નાખવાનો છે, હું તને કહી દઉં, હોભળી લે.
આ કાકા
એ નળ ગોદવા નળ નાખવા માટે મેં ખાગડી કરી છે તો ભાઈ પણ તો મારા હો તાણ
એ કાલ ડોશી પડી હતી તે ખર્ચો આલી દેજે, તો કહેવા જ આવ્યો છું.
તે હાલો ખર્ચો એટલે હું અમારો પેલો 50-60 હજાર રૂપિયા મહિને પગાર આવે એટલે તું રીસે બળે છે,
આટલો બધો ખાડો કરીને બેસી ગયો છે, હમણાં ભાઈ ભેળા કરવા છે.
જમીન સુધી લઈ લઉં.
અલ્યા પણ હોકર રૂપિયા આ ઠેલું હું
હા ખા
હાલવાની છે.
એમાં ભાઈ આગળ હેડો છે હેડ.
તું ઠેલો આપણો ભાઈ મેલ દેજે.
આ જોયા છે પૈસા? આ જોવો આમ, આ જોવો, આ ચેવી.
એ હાલ જ આવ્યો નોકરીથી.
અલ્યા પૈસાનો અભિમાન ના હારો, પૈસાના પૈસા તો પટી દો.
અલે અભેમાન અમે નહીં કરતા,
કાકા, આ રસ્તા વચ્ચે વચ્ચે કોચ ગોદાઈ દઉં.
તમાર પાસે કોઈ નહીં તો કૂદી રહ્યા છો, ફુદુક ફુદુક કરી રહ્યા છો તાને.
અલ્યા ડોશી કાલ ખાડા પડી તે હું પાટો બંધાઈ આવ્યો છું.
અલે પણ એ પાછી નહીં ગઈ થઈ સાલ.
હમણાં બાબુલાલ મોકલું છું, માર ખર્ચો આલી દેજે 3000 રૂપિયા.
હના પૈસા
એટલે હું આ પૈસા પગાર લઈને ઘેર આવ્યો એટલે પૈસા જ ખોળો છો બધા, બાપ ને છોકરો ને કાકો ને ભત્રીજો બધા.
તે હું ખાવા કાઢો કરીએ ફરું તું કો મોય
કાકા,
અમે અમારે તો અમને નળ નખાયો હોત ના આવ્યો છે તે નળ લઈ આવો ને નાખી દઈશું.
આ તો મેળા આવી ગયો, ના વાગતો ઉઠાવો લાકડો.
ખર્ચો આલી દેજે, નકર કેસ ઠોચી દ્યો.
અરે નળ એ જો એ નળ ઉપર થઈને જો નળ એ નળ ઉપર પગ મેલે ને તો તારો પગ છે ને ઉતરી જશે.
અલ્યા વાઢવા વાળા તો હજી તો આ જ્યાં છે તો વળીને આયા જ
ઓવે ખબર પડશે.
કાકા,
નહીં.
આ તું ગયડો થાય છે મહેડો થાય હેડો જા સોનો મનો.
અત્યારે તો જઉં છું હમણાં બાબુડો ખર્ચો લેવા એટલે આલી દેજે.
કયો બાબુડો?
બાબુ પોટી
પેલો કાર્યો ગન આ ગોટા જેવો.
બાબુડું લે.
અરે બાબુડા બાબુડા હોય મોહાના પૈસા પૈસા વાત હોય મોકલતો.
કે બાબુડો આવે પાવ?
હેટ હેટ, તારા વચ્ચે ડોહા બોલતા એટલે તારા વધારા જ નહીં બોલવાનું.
જો
એ બાબુડો બાબુડો,
બોલ જ કે તાન
ચોપડાઈઓ ના કરતો.
જો સદા તું એ બધા બોલતો ના.
તાને આપડે હવળા હવળા બોલવાનું.
તારો કાકો થઉં છું, તારો કોક સમજાય કે તારા જેવું ડફણું પાચ્યું.
તાન એ તે તારા એ તું ડફલું છે ને એટલે તી જ હાથ મેલે માથા એટલે બોલ જ કે તાન
અલ્યા ગોમમાં આવો હોય ને આવો ડફણો તો ગોમની પત્તર ફળાઈ જાય, ખબર પડે છે?
તું દાલ ભાઈ યાર નકમો.
આ સદા નાકા હમણાં હાલ ભૂઈ પડશે આ રહ્યો.
તો હું આજે મારા રસ્તા જતો તો તમારું શું કરવા આવવું પડે?
તે આ કનું ઘર છે મારું કે આ રસ્તો પેલો નહીં.
તે ખાડા કરો છો કે હું અત્યારે જાઉં છું.
ઓય ઓય ઘરના આગળ થઈને હું નેવો આગળ થઈને આ નેવા પાણી પડશે ને તો પલળી દઈએ આગો હેડજે.
એ ખાડો હમણાં પુરાઈ નાખજે, આવ્યું છે તે બોતલું.
1000 રૂપિયા પગાર લાવો છે અમાર મહિને એટલે જોઈ નહીં જતો એટલે 2000 રૂપિયા ઈ મને રોનક થી એમ કે અલ્યા ભાઈ મને 2000 રૂપિયા છે મારે હાલવાનું.
અલ્યા મારા નહીં તમારા રૂપિયા શું કરવા હી?
ચાલે ના ના
10,000 રૂપિયા દો ખુશ થાય.
મારા નહીં છોકરો કમાતો,
ખુશ થઈને માગે ને તો 10 અપાય આલી દઉં.
પણ મારો છોકરો નહીં કમાતો.
કમાય છે હાલ હાલ ગોટો ઉતારીને હાલ આવ્યો એંડાનો.
જોઈ છે પૈસા?
એ રે અસલ નોકરી એ રે જ છે તાણ.
આ તો આમ આમ જ કરવાનું અને ખાલી કશું હેડવાન કરજે, કોઈ આવતો નહીં, મારા બાયણા ને પલળી દઈએ.
હાર હું જાઉં છું, વધારે
કાકા, આ બધા પૈસા આપણા જોવા નહીં જતા ને તે નવા ના.
તો આ રીસેબલ છે, બેસ ઓના ઉપર બેસ, આપણું બાઈક છે.
અને હું કહું છું, ના હોય ને તો આપડે બહાર લઈ લઈએ, વિદેશ જતા રહીએ, હોય નહીં રહ્યા ગામમાં હવે.
હા, ખાલી આ 12 મહિના વાયુ છે ને એટલું હું પાર પડાવી દઉં.
હા, અને આ જમીન હે ને આપણે પેલા ગરીબ ના હોય એ માલ દઈએ, દોન કરી દઈએ જમીન.
ના, એવું નહીં કરવાનું.
તો એવું કરશું, જમીન
થોડા ઘણા તો થોડા ઘણા લઈને મેલ દેવાના,
વેચી મારવાને.
વેચી જ દેવાની ને. આ આવા બધા તા આ પેલા રેન પેલા તાર ભાઈ પેલા ભા સદોભાઈ એવા વાયક હોય મફતનું, એના કરતી વેચી મારીએ અને રૂપિયા મેલ દઈએ બેંકમાં, તારે મજરા આવે.
સદો ઓ સદો પણ હા એમ કરો તાન.
અને બાયડી લઈ આવો 12 મહિના ચીડી, પછી આપડે સીધો વિદેશ.
હા, અને આ રે ને ગાડી, આ
એ તો મેલ દઈશું ઘરમાં લોક મારીને.
અરે ગામમાં કઈ એવી લઈને નહીં જવાની, ના કાબરું જાય આપડી. હું ગાડી લાવું છું કાલ, છોડાઈએ આપડે નવી.
લેતો આય.
હા, આ બાઈક રહ્યું ને એ તમારે ખેતરમાં જવું હોય ને તો લઈને જવાનું, ને ગામમાં નહીં જવાનું, આપણે આબરૂ શું જાય.
હા, એટલે ગામમાં તો નહીં લઈ જતો, આ તો હું શેતમ પેલું લોબેન રહ્યું ને આપડું, પેલું શું કહેવાય ડોશી વાળો, એ જ લઈ
ઓવા ડોશી વાળું
પોપટભા,
જશું. શું છે?
આ ચાણા આવ્યો નોકરીથી?
હા શેઠી રે,
અત્યારે હાલ જ આવ્યો છે.
આપણે બે તો ભાઈબંધ નહીં યાર.
તો શેઠી રે, આ એરંડા ઉતારી ઉતારીને એરંડા જેવો થઈ ગયો છે.
આ તો જોજો, આ મારા ભાઈબંધ ભૂલી ગયો, જોજો.
ભાઈ ભાઈ તે ભૂલી જ જાય, તારો ડોહો છે ને એ જો ડફણો થાય એટલે ભૂલી જ જાય કે ભાઈ ડફણો નાશ નાશ કરે છે.
તાણ
હમણાં આ તો તાર ડોહો પેલો સદો
તાન
તમ ડોહો ડોહો ચમ કરો પણ?
તે ડોહો જ કે તારું કે લે.
ડોહો જ છે તાર.
તાર પપ્પા હું નહીં ભા કહેતો.
અલે
તે મારા ના થાય બાબા, અમારે તો પૈસા વાળા, અમે તો અમે બાબા ના રાખીએ.
અલે આપણે થોડું તો મર્યાદામાં બોલવાનું, ભા કહેવાનો સંસ્કાર એ તો તારો ડોહો રહ્યો ને એને જેવા આલ્યા
જોજો આ તમારા સંસ્કાર જોજો.
તાન
મારા કાકા કેવું છે જૈન, મારા કાકા કહું કે તમારે મારવાનું જ કોઈ.
બહાર રહીને શીખવાડ્યું. ઓવર જા લે તું એ હેડ, એરંડા જેવો છે ને.
બોલે યાર ના તો કાકા, ના તો એ સદો આવે ને તો બે જણ થઈ ભાઈ જ નાખશે,
હા, આજ વધારાનું ટેર પેર કરે ને
ભાઈ જ નાખશે. હું બેઠો છું, પછી ખર્ચો થાય તો આલી દયો પૈસા ગણે.
ખર્ચા તો હું નહીં બીવાતો. આ તો રોનક થી આવે ને તો એ તો ચાય પીએ, ના હોય તો એમ તો હું લોજમાં તો ખાવાય લઈ જઈએ.
હા પણ કાકા તમારે મારી જાય ને એટલે મારે નહીં જોઈ જવાતું.
પણ એ રહ્યો છે ને એ અવળું જ બોલે છે.
હા પછી મો ના મારો કયો.
તાન ના આપણે મારવું નહીં, પણ રોનક થી બોલે ને તો આપણે ચા પાવાની.
હા હા
ના કોઈ ભાઈ તું તાર ઘેર જતો રહ.
હા, તમે હા ઠેલો મેં ક્યાં ઘરમાં
હો જા જા જતો હેડ જા.
પોપટલાલ, પોપટલાલ, મારા કાકાને તાવ આવ્યો જબ્બર, તાવ ચડજો.
હા
આવો બાઈક લઈને, બાઈક લઈને આવો દવાખાન.
હા, હાલ તો હમણાં હોય મારા આગળ લડી ગયો છે.
શું થયું કાકા?
આ હું જોયો ને તે કોબરો ઉઠીને ઊંઘી રહી, બોલતા જ નહીં.
હા,
કોઈ શું થયું?
તાર કાકો મોદો પડે છે ને કે.
સદો જતો રે
હા
તે બાઈક લઈને આવો,
થારું તાર જા થારું
હા, અલે હારું તો એ ગમે તેવું તો ઘરનું કહેવાય.
તે બાઈક લઈને આવો કે
બાઈક.
હા, પણ હું આવું હેડ છે ઘેર આવું પેલો એક વાર નો હેડ.
બાઈક લઈને દવાખાન.
તમે જતા કાકા, હું નહીં આવવાનો એ ઘેર.
હું ના આપડે જવું પડે પછી તોય ગમે તેવું તો
હેડો તાર.
ઘરનો કહેવાય.
લ્યો તાર પૈસા આલો ખર્ચો.
હાલ નહીં, પછી તો હું આવું છું ઘેર જઈને, એના ઘેર જઈને આવું છું.
હા તમે ઘેર એટલું ઠેલો મેલો ઘરમાં, તાર ઘરમાં ઠેલો મેલો.
હા હા, થેલો તો વ્યવસ્થિત ભરાઈ દેજે હો.
હા
ઉંદેડા બુંદેડા કાપો ના,
ભાઈ કડકડતી નોટો છે અંદર.
અને ઉંદેડા બુંદેડા જો આવું ને તો મજાલી લાવી દેજે.
હા મને લાવી દો હેડો.
ઓવા લે હાલો, સજ્જે મને જીયાવા દેતા હોભળ કે
હા
હા
એટલે આમ વધારે તકલીફ તો થઈ નહીં ને?
ઓહો, ઉભા જ બોલતા જ નહીં.
હા, એટલે હાલ હોય મારા આમ એટલે અળીને ગયું પાછું.
ઓહો, તમે ટુસકું બુસકું જ નહીં કર્યું ને?
આ મને એવું તો નહીં આવડતું, પણ હેડ જે હેડ એવું ટુસકું કર્યું તો હું આવત જ નહીં.
ઓહો તો
હા હા હા,
કાકા જોજો, બોલતા જ નહીં.
સદાજી, ઓ સદાજી,
ઓર નાઈ દો કુ.
સરપંચ, ઓ સદાજી, અલ્યા તમાર ભૈયા ઉઠો કે?
હા કાકા ઉઠો કે.
અલ્યા આવું થયું? અલ્યા નો તમ નરમ થઈ જશે એકદમ. કોને?
જીવીસી જીવીસી જીવી.
હા, જીવે છે?
ઓહો
હાલ્યો તો ખરો. દવા સમર્પણ આ તો હોય ને તો બેઠો થઈ જાય, અને બેઠો હોય તો મરી જાય.
કરો કદા દવા એવું ખેંચજો, હાથ જલી ખેંચજો.
અરે ઉભો કર, ઉભો કર. એટલે પોણી પણ આવવા દો. એમ કરે છે પેલું 20 લીટરનું ડબલું લેતો હોય પોણીનું.
હા કોણી બાબુ
હવે પોણી પાવ પડશે. અલ્યા બેઠો જ નતો ને, એના કેરે ભાઈ જાય કો.
ઊંઘમાં આયા લાગી, ઊંઘમાં આયા.
હા, આ તો કોઈ ચાલુ છોકરું છે તે ઊંઘમાં આવે.
આવતા જ ઊંઘી માં કાકો.
હા, અલ્યા એ સદ્યા, અલ્યા ઉઠકલ્યા
ઓહો કાકા જો ન તો કાકા ઊંઘમાં આયા.
કાળો એ બેટા તાવ આવી ગયો છે જબરજસ્ત.
હા કાકા
મને લાગતું નહીં એક આજની રાત હું કાઢું.
એમ તું ડબલું લાય, પોણી ડબલું લાય, હાલ ઉઠશે.
ઊંઘવા દે. ઓ પોપટલાલ,
પોણી પા, ઓલા પોણી લાય, ઓલામાં પહન લાય, પોણી લાય.
પોપટલાલ હારું રવાતું નહીં જાવું.
જો.
હાલ ઉભો થા, હાલ હમણાં હાલ એનો હાથે બેઠો. ઉઠ
પોપટલાલ મજાક નહીં કરતો, માર વાત સાંભળો છોકરા.
ઉઠ લે, ઉઠ ઉઠ,
હા
ઉભો થા, આમાં ઊંઘ ઉડી જાય.
હું કઉ છું
ઉઠ.
બોલો
આવું ખરેખર
અલ્યા મને તો ઓળખો છે કે નહીં?
હું હવાર ભાડ્યો લાગતો નહીં.
અલ્યા પેટ તો આટલું બધું નરમ થઈ ગયું છે. હા, અલ્યા જતો રહીએ ખો. હા, અલ્યા જતો રે ખો લ્યા.
કાકા ચોકન જતા રહો.
તું એક કામ કરે છે, પેલા બાબુલાને ને પેલો શું નામ મગન, આ સગન ને બોલાવી લાવે છે તો ઓમને મોચો પર નાખું લઈ જઈએ દવાખાન.
હા સગન બોલ્યાવ બોલાવતા આવતા.
હા બોલાવતો હેડ. અલે સદાજી, અલે હલતા લઈ લે. હા, વધારે તકલીફ થઈ ખુલ્યા, પટાઈ દો.
અલે ઉઠતો જ નહીં. લે સદા, અલે ઉઠ લે. તો છોકરો બોલાવા આવ્યો તો ને આવ્યો મારો છે ઊભો થતો
આ બોલેલા
સદાબા જતા રહ્યા.
અલે ભાઈ, એ હા ખાક હું સદાબા સદાબા કરે છે.
સદાબા, ઓ સદાબા, આ કાર્ય બોલાય કે મારા પાપા જતા રહ્યા.
અલે હા ખાક, આ પછી તો હા ના ખસા.
દવાખાને જડો પાતો જલ્દી.
પણ પેલો એ નહીં આવ્યો છે, આ પેલો સગન.
કોણ
એ આવી ચેરી બોલાઈ ના
સગે કે ચેરી આવો.
હા અલે
આ જતા રહ્યા છે, હેડો જલ્દી.
હું તિલે આ પોપટલાલ?
સગન, અલે આ કે તાવ આવે છે ને, આ તાવ આ તો બોલતો નહીં, ચાલતો નહીં.
સદાબા જતા રહ્યા, જતા રહ્યા લાગી.
ના ના, જીવી હી લે યાર.
હા,
અલે હમણાં અડધા કલાક મારી તો મારા હોમો ઝઘડો કરીને આવ્યો છે.
લ્યો કે દવાખાન દવાખાન લઈ જઈએ
હા
આ તમે કઈ કર્યું જ નતું પછી.
દવાખાન.
અલે આ મી કર્યું હું આવું પેલો આવ્યો છું અને સમાચાર કરે વાહ.
અરે ઊંઘ આપવા ગોળી જ નહીં કરી છે,
એ તો મને ખબર તું લાઈન આલી છે, દવા ચાલે છે
ગોળીઓ પડી એક. ઓહો,
બહુ મજૂરી કરી બાપડા, રસ્તા જ નહીં ઘેર.
તે પણ તું નહીં ભૂલમાં જ્ઞાનની ગોળી નહીં આલી.
એવી જ લઈ જાય લાગે.
પણ કાર્ય
હા
ઓહો,
આ ઝઘડો કે પોપટલાલ કર્યું ના હોય પછી.
આ કાવતરું જ કર્યું છે આને.
અલે આ કાવતરું કર્યું હોત તો આઈન ના બે હોત હોય.
ઈવા ઘેર ગયા તા હમણાં.
પણ હવે દવાખાને લઈ જવાનું કરો.
તમે તમારા ઘેર નતા આયા રે?
અલે આઈન તો મારા સામે લડીને ગયો છે.
બાબુલાલ લેવા ઉઠાવજે જે
અમારો પેલો છોકરો આવ્યો મુંબઈ થી.
ફોન બોન વેરો યાર.
અલે આ પાણી તો પાલે.
પાણી વેર્યું હાલ જ.
અલે હું કરજે, આ હાથ જલજો લે, પગ જલજો, જલજો લે, જલજો
ઉભા કરો, ઉભા કરો પેલા એક વાત ના
ખાટલામાં ખાટલામાં લઈ જઈએ પોપટલાલ.
લે.
જતા ના રહે પછી.
અરે ના હોય તો લાવો છો પેલી એ
ઓ
ઉભા રહો, મારા કાકા નું કોનમાં કહી દો તો.
પેલી ખુરશી લાવો છો. અલે
પૈસા મૂકી દઉં કમ્પ્લીટ. અલે કાકા તો તાળું વાંખ્યું હો. ચાવી એ નહીં ભાઈ, કાકા જોઈ જઈને લઈ આવું. કાકો કઈ ના જાય કઈ સદા બેવાને મારા જ નહીં ભાઈ. મોનો ના મોનો એક સાદો રહ્યો ને એ પોડા રોસો નહીં. એ બે છોકરો બે મારી એવાય ના કાકા ના તો ચાવી લેતા આવું ને મારા કાકાને બોલાવતા આવું.
અલે કાકા ઉઠો કે.
કાકા જોડી જવું પડે.
અલે દવાખાને લઈ જઈશું.
એમ તો પાછા અરે માણસો તો બરાબર હોય યાર, વાત કેવા હતા આ તો
સદાબા જતા રહે છે,
અરે આમ તો વાત.
સદભાઈ યાર.
કોમામ જતા રે,
શું થયું હો?
તે બધા હોય રાખો આવું.
અલે અલે પેલા અલે આ શું
ઓહો,
પણ નરમ પડી ગયો ભાઈ.
કરશે લે?
પોપટ તૂટી ગયો ને પેસું પડી રહ્યું હતો.
હા
ગાડી કોમામ જતી રહે.
હાવ
હા
તને ખબર પડી જાય કારણ કે તું પેલું નોકરી કરે છે એટલે
જેવા તો આમ પેલું એ રહ્યું ને લેપટોપ હાથમાં આમ દબાવો ને ચોપો
આમ હાથ જોઈ છે તાર ભાનો
જોઈ જજે ભાઈ.
ના સલાહ નહીં હાલતી.
જો
હા,
કુમામ જતો રહ્યો.
જો ઉપર
અરે કોમામ જોઈ છે લે
ના ના કુમામ જ્યો છે.
અલે
લાડવા ખાવા મળશે આપડા હવે.
અલ્યા લાડવા તો ખાઈશું પણ આ કુમામ જ્યો હોય તો
હા, કોમામ કોમામ જેલો અવાજ જતો જ રે.
પોપટલાલ.
પણ આ પેટનું બેટ્યા ઢીલું ટચ થઈ ગયું છે.
આ તમારે મારી મારા આવતા ને એના પરીનો.
હા અરે એવો છોકરો કે તમે ટુસકું કર્યું છે.
હા,
એટલે ટુસકું કર્યું હોય તો હું આવું?
તો જોઈ રહ્યો તો
એ શિખર આવે કે હું આવું?
અલે ભાઈ આટલી ઉંમરે બે હતા નહીં ઘેરું કરવાનું
જતા રહ્યો.
આ આવે છે લે.
પછી કા
અરે આ હું ટુસકું કરે લે, મરી ગયેલું હું મારે.
અરે કાકા, હું મેન વાત તો ભૂલી ગયો. ઘરને ચાવે
અલે ચાવી તો હું લાવ્યો તો.
તાળું વાસી લે, હું યાદમાં ને યાદમાં ભૂલી ગયો.
આ પેલા પૈસાનો ઠેલો એમના ખુરશી મેલીને આવ્યો બાલકોટ.
લે લે લે, તું જલ્દી થા, હેડ હેડ.
હવે જલ્દી જઈને આવું.
બે પોપટલાલ આટલા
પૈસા બાર મેળવા લે.
હા, અલ્યા ઓને ઉઠાવો છો,
શું કરશું? દવાખાને લીધે શું?
તાર
ઓય લઈ જઈએ સિવિલમાં.
ઓ પર ના તો આપણે જતા રહીએ ઘેર.
હા, પણ આ નહીં તમને કોક ના કે, પણ મને તો કોક કે
હા, એ છોકરો અંબાર છે,
ભાઈ શું તો આલ્યા.
નોમ આવશે આપણો વરસજો
પરે રહેવા દે ના હોય તો.
હા, ઓ મારું
પોપટલાલ, નોમ આપણો આવશે.
ઓલા કાકા ઘરે થઈ ગયો, પૈસા જતા રે.
છોકરો નહીં હારો. હા, શું થયું?
હે
હા, અલ્યા 60,000 રૂપિયા પગાર લઈને આવ્યો સારે.
ચાલ
આ ડોહા પારી મેં હેડો એક ના હોય તો.
હા લે આવજો. હા હા
મારા 60,000 રૂપિયા,
અલ્યા હા, મરેલા બીજા માર્યા.
હા,
આપણા 60,000 રૂપિયા જશે કાકા.
હેડો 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 જલ્દી જલ્દી.
હું તું એ પૈસા બાર મિલે લવાઈ ગયા.
કાકા ઉઠો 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 ઉઠો.
લાયો.
લાયો માલ લાયો, લાવી દીધો.
લાયું કે ના લાયું? જોવા દે, આ તો જોવું પડે, મોય પૈસા છે પાછા. આ તો તને ખબર છે ને કાળો કાકો.
આ કાકા કેટલું દોડ્યો એના માટે ઈંડો હુહરો.
હા વાસી દે
હા, વગર પહનો પગાર મળ્યો.
જો કેવો આઈડિયા કોમાં લાગ્યો.
તમે તો જોર એક્ટિંગ કરો.
અલ્યા તારો કાકો તો કાયમી થી આજ કર્યું છે.
જેવો એનો છોકરો હોય ને એવો હું સટકી ગયો.
પાછો પેલો તો વંતરું કે ખબર હે કે કોમામ જતો રહ્યો.
હા, માર કાકો ચોય ચોય એવા નહીં.
અલ્યા કોમામ નહીં, આ તો કશું થયું, આ તો કાકો ચાલ રમી ગયો.
કાકા વગર ફોન વાપરવા આવજો પાછા એમાં કોઈને નહીં પાડ્યો.
તું બેસ, ભો બેસ, તું ભો બેસ. તને કોઈને પાડ્યો જ નહીં ને, નકર કાલ ઉઠીને ઓ થઈ જા.
આરે આપડે હોય રહું જ નહીં, લઈને આવી જઈએ બહાર.
ખબર તો એવું લાગતું નહીં, ઉબાળો નહીં બોલ થતો.
કોમ કરો કાકા, આ માલ મિલ જાવ કે આપડે જો ખંતાઈ
અલ્યા માલ તો મારા હંગાત જ રહેશે.
પણ કાકા ખબર પડી જાય તો
ત્યાં ખબર હું પડે, તું ના હોય હેડવાન કર મારા હંગાત ખાલી.
હેડો તાણ.
આવું તો મનીનો પાવર આવ્યો ને દુનિયાને ગોડી કઈ જ છે.
પણ કાકા પેલા બાતચીત કોઈ કોમામાં છે બહાર આવી ગયા,
અલ્યા પણ હું ભારી આવું દાડો તો અથંબા આવ્યો છે કે નહીં આવ્યો?
તારો હાથમાં આવી ગયો.
અલ્યા એટલે રાત ઊંઘીને ઉઠશે ને એટલે આપણે છેડ અમેરિકા પહોંચી જાહું.
હા લડો કે તાણ, લડો હડો જલ્દી નહીં દો કે દુકાન.
અને અહીં ઠેલો આખો ધોકો લોક ચાલશે. લે તાણ હેડ લે દે તો હું તો બુટે નવા લ્યો.
આવો.
લે તો.